નમસ્કાર મિત્રો, આજે આપણે એક અત્યંત મહત્વના વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, જેમાં આપણે 17થી કરી અને 23 ઓગસ્ટ 2025 દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ આઈએમડી અને ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાતો જેમ કે અંબાલાલ પટેલ દ્વારા આ અઠવાડિયા દરમિયાન રાજ્યમાં વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. આ આગાહીઓના આધારે ગુજરાતના અનેક વિસ્તારોમાં ઓરેન્જ અને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે, જેનો અર્થ છે કે આપણે સૌ સાવચેત રહેવું અને આગોતરી તૈયારીઓ કરવી ખૂબ જ વધારે જરૂરી છે. વિડીયોમાં આપણે હવામાન વિભાગની આગાહી, તેનું વૈજ્ઞાનિક કારણ, એલર્ટ જાહેર કરાયેલા વિસ્તારો, ભારે વરસાદની સંભવિત અસરો, સરકારી તૈયારીઓ અને નાગરિકો માટે સૂચનાઓ, ખેડૂતો, વેપારીઓ અને માછીમારાઓ માટે સાવચેતીના પગલાં અને આપત્તિ વ્યવસ્થાપન અને સંપર્કની માહિતી ઉપર ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. મિત્રો, આગામી અઠવાડિયું ગુજરાત માટે પડકારજનક હોઈ શકે છે, પરંતુ યોગ્ય જાગૃતિ અને તૈયારી સાથે આપણે આ પરિસ્થિતિઓનો સફળતાપૂર્વક સામનો કરી શકીએ છીએ. તો ચાલો વિગતોમાં જોઈએ. ભારતીય હવામાન વિભાગ આઈએમડી અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 17થી 23 ઓગસ્ટ 2025 દરમિયાન ગુજરાતમાં ચોમાસું અત્યંત સક્રિય રહેવાનું છે. આ સમયગાળા દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વરસાદનું મુખ્ય કારણ બંગાળની ખાડીમાં સર્જાયેલું લો પ્રેશર સિસ્ટમ અને અરબી સમુદ્રમાં વધતી ભેજની હાજરી. આ બંને હવામાન પરિબળો ગુજરાત તરફ ભારે વાદળો લઈ આવશે, જેના કારણે રાજ્યમાં મુસળધાર વરસાદની શક્યતાઓ રહેલી છે. સૌથી પહેલાં 17 અને 18 ઓગસ્ટની વાત કરીએ તો આ દિવસો દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. આ સમયે 50થી 100 મીમી વરસાદ નોંધાઈ શકે છે અને પવનની ગતિ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતા છે. આ દિવસોમાં યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. પછી 19 અને 20 ઓગસ્ટ આ દિવસો દરમિયાન વરસાદની તીવ્રતા વધશે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત, આના સિવાય કચ્છના કેટલાક વિસ્તારોમાં 100થી 200 મીમી સુધી વરસાદ પડી શકે છે. આ સમયે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. પછી 21થી 23 ઓગસ્ટ આ દિવસો દરમિયાન વરસાદની તીવ્રતા ચરમસીમાએ હશે અને અતિ ભારે વરસાદ 200 મીમીથી વધુ નોંધાઈ શકે છે. રેડ એલર્ટ જાહેર કરાયેલા વિસ્તારોમાં જળબંબાકાર અને પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. આ ભારે વરસાદનું મુખ્ય કારણ મિત્રો બંગાળની ખાડીમાં રચાયેલું લો પ્રેશર સિસ્ટમ છે, જે ધીમે ધીમે ડીપ ડિપ્રેશન અથવા સાયક્લોનિક સ્ટ્રોમમાં પરિવર્તિત થઈ શકે છે.
આ સિસ્ટમ મધ્યપ્રદેશ અને ગુજરાત તરફ આગળ વધશે, જેના કારણે રાજ્યના દરિયાકાંઠે ભારે વાદળોની ઘનતા જોવા મળશે. વધુમાં અરબી સમુદ્રમાંથી આવતો ભેજ અને મોન્સૂનનો સક્રિય ચક્ર આ વરસાદને વધુ તીવ્ર બનાવશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 22 અને 23 ઓગસ્ટ દરમિયાન પર્વતારોહણ મેઘની સ્થિતિ સર્જાઈ શકે છે, જે ખાસ કરીને ડુંગરાળ વિસ્તારોમાં ભારે વરસાદ લાવશે. ભારતીય હવામાન વિભાગે ગુજરાતના આ વિસ્તારો માટે ઓરેન્જ અને રેડ એલર્ટ જાહેર કર્યા છે. મિત્રો, સૌથી પહેલાં આપણે અહીંયા દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, ભરૂચ, નર્મદા, વડોદરા અને આણંદ અને ખેડા આ વિસ્તારોમાં 17થી 20 ઓગસ્ટ દરમિયાન ઓરેન્જ અને 21થી 23 ઓગસ્ટ દરમિયાન રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ વિસ્તારોમાં 100થી 200 મીમી સુધી વરસાદ નોંધાઈ શકે છે અને નદીઓ જેમ કે તાપી અને નર્મદામાં પૂરનું જોખમ રહેશે. સંભવિત અસરોની વાત કરીએ તો નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકાર, રસ્તાઓ ઉપર ટ્રાફિકની અવરજવરમાં વિક્ષેપ અને શહેરી વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાઓ ઊભી થઈ શકે છે. પછી સૌરાષ્ટ્રની વાત કરીએ તો રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, જામનગર, દેવભૂમિ દ્વારકા, મોરબી અને સુરેન્દ્રનગર. આગાહી અનુસાર આ વિસ્તારોમાં 18થી 22 ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદની આગાહી છે અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. અસરોની વાત કરીએ તો અહીંયા મિત્રો, દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવનના કારણે માછીમારાઓ માટે જોખમ રહેશે. ખેતરોમાં પાણી ભરાવું અને ગામડાઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. પછી જો કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં મિત્રો, કચ્છમાં ખાસ કરીને ભુજ, માંડવી, અંજાર આગાહી અનુસાર 19થી 23 ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદની આગાહી છે અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે. સંભવિત અસરોની વાત કરીએ તો ખેતીલાયક જમીનને નુકસાન, રસ્તાઓ પર પાણી ભરાવું અને ગામડાઓમાં સંચારમાં મુશ્કેલી થઈ શકે છે. પછી મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર 20થી 23 ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદની આગાહી છે અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. શહેરી વિસ્તારોમાં જળબંબાકાર, સાબરમતી નદીમાં પાણીનું સ્તર વધવું અને ટ્રાફિકમાં વિક્ષેપ આવી શકે છે. પછી ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, અરવલ્લી 17થી 20 ઓગસ્ટ દરમિયાન મધ્યમથી ભારે વરસાદની આગાહી છે અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ખેતીલાયક જમીનમાં પાણી ભરાવું, નદીઓમાં પાણીનો પ્રવાહ વધવો અને ગામડાઓમાં પાણીની સમસ્યા જેવી મોટી મુશ્કેલીઓ અહીંયા પણ આવી શકે છે. ભારે વરસાદના કારણે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં મોટી મોટી અસરો જોવા મળી શકે છે. મિત્રો, સૌથી પહેલાં તો જળબંબાકાર અને પૂર. દક્ષિણ ગુજરાતની નદીઓ જેમ કે તાપી, નર્મદા અને મહીમાં પાણીનું જળસ્તર વધી શકે છે. સરદાર સરોવર ડેમ જે હાલમાં 74% ભરાયેલો છે, તેમાં પાણીની આવક વધશે. શહેરી વિસ્તારો જેમ કે સુરત, વડોદરા અને અમદાવાદમાં ડ્રેનેજ સિસ્ટમ ઉપર દબાણ આવી શકે છે, જેના કારણે રસ્તાઓ ઉપર પાણી ભરાઈ શકે છે. અને આવી જ રીતે મિત્રો, ખરીફ પાકો જેમ કે ડાંગર, બાજરી, કપાસ અને મગફળી માટે આ વરસાદ ફાયદાકારક પણ હોઈ શકે છે. તો આવી રીતે મિત્રો, 17થી કરી અને 23 ઓગસ્ટ દરમિયાન ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ખૂબ જ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. આ દિવસો દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. પછી 19થી 20 ઓગસ્ટ દરમિયાન વરસાદની તીવ્રતા વધશે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં 100થી 200 મીમી સુધી વરસાદ પડી શકે છે. આ સમયે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પછી 21થી 23 ઓગસ્ટ દરમિયાન આ દિવસો દરમિયાન વરસાદની તીવ્રતા એકદમ આપણે જોઈશું કે ચરમસીમા ઉપર હશે અને અતિભારે વરસાદ 200 મીમીથી વધુ વરસાદ નોંધાઈ શકે છે. રેડ એલર્ટ જાહેર કરાયેલા વિસ્તારોમાં જળબંબાકાર અને પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. અને જેમ કે પહેલાં પણ તમને જણાવ્યું મિત્રો કે આ ભારે વરસાદનું મુખ્ય કારણ બંગાળની ખાડીમાં રચાયેલું લો પ્રેશર સિસ્ટમ છે, જે હવે ધીમે ધીમે ડીપ ડિપ્રેશન અથવા સાયક્લોનિક સ્ટ્રોમમાં પરિવર્તિત થઈ શકે છે. આ સિસ્ટમ મધ્યપ્રદેશ અને ગુજરાત તરફ આગળ વધશે, જેના કારણે રાજ્યના દરિયાકાંઠે ભારે વાદળોનો ઘનતા જોવા મળશે. વધુમાં અરબી સમુદ્રમાંથી આવતો ભેજ અને મોન્સૂનનો સક્રિય ચક્ર આ વરસાદને વધુ તીવ્ર બનાવશે. અંબાલાલ પટેલે પણ જણાવ્યું છે કે 22 અને 23 ઓગસ્ટ દરમિયાન ખૂબ જ મુસળધાર વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે, જે ખાસ કરીને ડુંગરાળ વિસ્તારોમાં ભારે વરસાદ લાવશે. તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, ભરૂચ, વડોદરા, આણંદ અને ખેડા. પછી સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, જામનગર, દેવભૂમિ દ્વારકા, મોરબી અને સુરેન્દ્રનગર. પછી કચ્છમાં ખાસ કરીને ભુજ, માંડવી, અંજાર સાઈડના વિસ્તારો. પછી મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર. અને ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને અરવલ્લી. આ જે જિલ્લાઓ છે મિત્રો, આ જિલ્લાઓમાં ખાસ કરીને ખૂબ જ વધારે અતિ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે 17થી કરી અને 23 ઓગસ્ટ દરમિયાન. તો મિત્રો, વરસાદની આ આગાહીઓનો વિડીયો તમને કેવો લાગ્યો છે, આના ઉપર તમારા શું અભિપ્રાય છે, નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.